નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સિગ્મા પબ્લિક સ્કૂલ ખાતે સપ્તરંગી વાર્ષિક મહોત્સવ ઉજવાયો. શાળાના બાળકોએ પુષ્પવર્ષા કરી મહેમાનોનું સ્વાગત કર્યું. આમોદ તાલુકાના માતર ગામે સિગ્મા પબ્લિક સ્કૂલ ખાતે સપ્તરંગી વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. સિગ્મા સ્કૂલના વિદ્યાર્થીઓએ મહેમાનોનું પુષ્પવર્ષા કરી ભવ્ય સ્વાગત કર્યું હતું. ત્યારબાદ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કર્યા બાદ શાળાના વિદ્યાર્થીઓએ સ્વાગત ગીત રજૂ કરી મહેમાનોનું સ્વાગત કર્યું હતું. સિગ્મા પબ્લિક સ્કૂલ પરિવાર તરફથી આવેલા મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું હતું. સિગ્માના ચેરમેન શૈલેષ શાહે શાળાની ઉપલબ્ધિઓ વિશે માહિતી આપી હતી. તેમજ આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર રાજુ કરમટિયાએ સંસ્કાર સાથે શિક્ષણ વિશે વિદ્યાર્થીઓને પ્રેરક ઉદ્બોધન કર્યું હતું. આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં વીરરસથી ભરપૂર ભારત દેશની રક્ષા કરતા સૈનિકોની દેશભક્તિની ભાવના ઝંકૃત કરતી કૃતિ, હાસ્યરસથી ભરપૂર તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા કૃતિ, જળ, જમીન અને જંગલને સમર્પિત આદિવાસી સમાજની કૃતિ, સામાજિક દૂષણ બનેલા મોબાઈલનું વળગણ દૂર કરવા માટે કૃતિ, ગુજરાતીઓનું ગૌરવ એવા ગરબા સહિત અનેક કૃતિઓ રજૂ કરી બાળ વિદ્યાર્થીઓએ પોતાના અંદર પડેલી સુસુપ્ત શક્તિઓએ જાગૃત કરી હાજર લોકોએ અભિભૂત કર્યા હતા. બાળકોની કૃતિ નિહાળી હાજર મહેમાનોએ રોકડ રકમ આપી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે સિગ્મા યુનિવર્સિટીના chairman Shaileshbhai Shah, vice chairman Jyotsnaben Shah, president doctor Harsha, vice president Shreya Shah, CAMS director Shakil Patel, Amod police inspector Raju Karmatiya, Bharuch જિલ્લા ડાયટના સિનિયર લેક્ચરર બલદાણિયા, માતર પ્રાથમિક શાળાના આચાર્ય સંજય પટેલ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં સિગ્માના ચેરમેન શૈલેષ શાહે જણાવ્યું હતું કે સિગ્માના આ વિશાળ પટાંગણમાં સ્પોર્ટ એક્ટિવિટી પણ શરૂ કરવાના છે અને શાળામાં બાળકોને વધુમાં વધુ સુવિધાઓ આપીશું. સફીક પટેલ, તુફાન એસબી.
મારું નામ શૈલેષભાઈ રમણલાલ શાહ છે અને જ્યાં આપણે અત્યારે આ ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છો આપ, એ માતર, ભરૂચ જિલ્લો અને આમોદ તાલુકામાં છે. Leads Institute of Technology and Engineering, જેની સ્થાપના 2011માં કરવામાં આવી છે અને આ ખૂબ વિશાળ કેમ્પસ છે. એમાં હું ચેરમેન છું. મારી સાથે જોડાયેલા જ્યોત્સનાબેન છે, એ મારા ધર્મપત્ની છે, એ એમાં વાઇસ ચેરમેન છે. આ કેમ્પસ આપણને અત્યારે કોમર્શિયલ લેવલ પર ખૂબ સારો અને ખૂબ પ્રોફિટેબલ કહી શકાય, પરંતુ આપણો એક ભેદ છે કે એજ્યુકેશન આ જગ્યા ઉપર ખૂબ જરૂરી છે કે જેમાં બીએડ જેવા કોર્સિસ નથી ચાલતા, નજીકમાં સ્કૂલ્સ નથી, એક બાજુ કરજણ અને આમોદ એ બધી છે, એટલે અહીં આગળ એક સ્કૂલ બનાવી છે અને અહીંના વિદ્યાર્થીઓને કેજીથી પીજી સુધીનું શિક્ષણ અપાય એ અમારી મનની ઈચ્છા છે.
પરિસ્થિતિ એવી રીતે અનુકૂળતામાં આવે છે કે સિગ્મા યુનિવર્સિટીનો પણ હું ફાઉન્ડર ચેરમેન છું કે જેની સ્થાપના 2002થી થઈ છે અને હાલ એની અંદર લગભગ 120 કોર્સિસ ચાલે છે. કોલેજીસ કહીએ તો 25 એક કોલેજીસ ચાલતી હશે, જેમાં એક્સેપ્ટ મેડિકલ બધી જ કોલેજો ચાલે છે. તમે એનું નામ લો તો science, engineering, pharmacy, physiotherapy, nursing આવી દરેક સ્કૂલો એમાં ચાલે છે. અને એટલા માટે અહીંના વિદ્યાર્થીઓ જે અહીં એડમિશન્સ લે એમને ભવિષ્યમાં એમના પેરેન્ટ્સને કે એમને પણ કેજીથી પીજી સુધીનો અભ્યાસ અમારી એક યુનિવર્સિટી, અમારી અહીંની સ્કૂલમાંથી સીધા એમને ત્યાં એડમિશન્સ પ્રાયોરિટી બેઝ પર અને એમને સ્કોલરશીપના બેઝ ઉપર પણ અમે એમને અભ્યાસ અપાવવા માંગીએ છીએ. એ અમારી આમાં ઈચ્છા છે. જ્યાં સુધી આ જગ્યાનો વિકાસનો વિષય આવે છે ત્યાં સુધી અમારું લાંબુ પ્લાનિંગ એવું છે કે આવતા વર્ષથી 9થી 9મા ધોરણની પરમિશન લઈએ છીએ ઇંગ્લિશ ગુજરાતી મીડિયમ, અને એ સાથે કદાચ જો ભગવાનની મહેરબાની થાય અને જો આપણે સંજોગો અનુકૂળ આવી જશે તો એક સીબીએસઈ ઓર અધરવાઇઝ ઇન્ટરનેશનલ લેવલની સ્કૂલ પણ અમે કરવા માટે પ્રયત્નમાં છીએ. આટલું કદાચ મને લાગે છે આજના દિવસ માટે પૂરતો છે. આજનો જે કાર્યક્રમ જે કર્યો છે એ વિશે હું થોડું કહી દઉં તો કદાચ અમે 3-4 વર્ષમાં પહેલી વાર એક કાર્યક્રમ કર્યો છે અને અમે પોતે એના એક પ્રણેતા હોવા છતાં પણ અમે કહીએ છીએ કે અમારા વિદ્યાર્થીઓ એકદમ 5 વર્ષના વિદ્યાર્થીઓ પણ એટલું સરસ અને કોન્ફિડન્સથી એમના કાર્યક્રમને એમને સારો બનાવ્યો છે કે જેથી દરેક પેરેન્ટ્સ એનાથી ખૂબ રાજી રહ્યા છે અને ખૂબ તાળીઓથી વધારી રહ્યા છે. વિદ્યાર્થીઓના પેરેન્ટ્સ અને એમની સાથેના આજુબાજુના ગામના લોકો પણ એમની રીતે સ્કૂલને ખરેખર ડોનેશનની જરૂર નથી કે ડોનેશન માંગ્યું નથી, પણ એમની ભાવનાથી એ લોકોએ સ્કૂલના વિકાસ માટે સારું એવું ફંડ આપ્યું છે. કોઈએ 25,000, કોઈએ 21,000, કોઈએ 5,000, કોઈએ 10,000, એવા પણ અમે પેરેન્ટ્સ જોયા છે કે જેમની પરિસ્થિતિ અમને એમના પહેરવેશ દેખાવથી એવું લાગે કે કંઈ વધારે નહીં હોય તો પણ એમને 1-1 હજાર રૂપિયા પણ આપ્યા છે કે જે હજાર અમારા માટે બહુ મૂલ્ય છે. અને અમે એમને એટલી ગેરંટી આપીએ છીએ કે આમાંથી એક પણ રૂપિયો શિક્ષણના વિકાસ સિવાય ક્યાંય આગુ પાછો નહીં થાય અને એનાથી 10 ગણું, 20 ગણું, 25 ગણું અમે આગળ નાખી અને આ જૂનથી એનાથી પણ વધારે સારી સ્કૂલને બનાવી અને નવમા ધોરણની પરમિશન આવે એટલે અમે ખૂબ જ આગળ આ કેમ્પસને વિકાસ કરીએ છીએ. સારા ટીચરો લઈએ છીએ, સારા કાર્યક્રમો લાવીએ છીએ અને સારા પ્લે સ્ટેશન્સ, ઇક્વિપમેન્ટ અને સ્પોર્ટ્સની એક્ટિવિટી પણ ખૂબ વધારીએ છીએ. અહીંયા આગળ અમે મુનાફ પટેલનો અમને ખૂબ ટેકો છે એટલે ક્રિકેટની એકેડેમી પણ અમે કદાચ ચાલુ કરવા જઈ રહ્યા છે. આભાર.